અંતઃકરણ મદવાક્યમ સાવધાનતયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ દેવમ વસ્તુતો દોષ વર્જિતમ ચાંડાલી ચેત રાજપત્ની જાતા રાજ્ઞા ચુમાનિતા કદાચિત અપમાનેપી મૂલતકા ક્ષતિર્ભવેત. એ શ્રમણપણાદ અહમ પૂર્વમ ઉત્તમ કિમ સદાસ્ત કામમાધમતા ભાવ્યા પશ્ચાતાપો યતો ભવેત. પછી સત્ય સંકલ્પ તો હવે ભગવત ધર્મનો વિચાર કરવામાં આવે છે કે સત્ય સંકલ્પ તો વિષ્ણુર નાન્યથા તો કરિષ્યતિ આજ્ઞૈવ કાર્યા સતતં સ્વામી દ્રોહો અન્યથા ભવેત. ભગવાન કેવા છે? હવે ભગવત ધર્મનો વિચાર કરવામાં આવે, પશ્ચાતાપ થાય છે, ચિંતા થાય છે કે આપણે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, પશ્ચાતાપ વગેરે થાય છે. પણ ભગવાનના ધર્મનો વિચાર કરીને આ કંઈક આ પશ્ચાતાપની પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે ચિત્તને સમજાવવામાં આવે છે ભગવાનના ધર્મનો વિચાર. તો કહે છે સત્ય સંકલ્પ તો વિષ્ણુ નાન્યથા તુ કરિષ્યતિ. જેનો સંકલ્પ સત્ય છે, નિત્ય છે, સંકલ્પ ફરે નહીં એવો છે જેનો સંકલ્પ, એ સત્ય સંકલ્પ કહેવાય. યથાર્થ સંકલ્પ જેને કર્યો છે, કર્યો, સંકલ્પ કરી લીધો કે આ કરવું જ, પછી કોઈ પરિસ્થિતિ એને ડગાવી શકતી નથી. નિત્ય સંકલ્પ છે એનો, કંઈ પણ થઈ જાય, એણે વિચાર્યું છે કે આ જીવનો ઉદ્ધાર કરવો, પછી એને આચાર અનાચાર કે એની સાધન રહિતતા કે કંઈ પણ બાધક કરતી નથી. ભગવાને જો વિચારી લીધું, સંકલ્પ કરી લીધો કે આ જીવનો મારે ઉદ્ધાર કરવો, તો એને પછી કાંઈ બાધક થતું નથી. એટલે ભગવાને સંકલ્પ કર્યો છે, મને ભાવાતિરેકને કારણે એ મેં પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, અપ્રસન્નતા થઈ, એનો પશ્ચાતાપ થઈ રહ્યો છે, પણ વિચાર કરીએ કે પ્રભુનો સંકલ્પ મને છોડશે? શું ચિંતા તો એ છે કે પ્રભુ છોડી દેશે? પ્રભુની આજ્ઞાનું પાલન ન કર્યું એટલે શું પ્રભુ છોડી દેશે? શું મને છોડી દીધો હશે કે પ્રભુ મને ફલ નહીં આપે, વગેરે પ્રકારનો કંઈક ને કંઈક પશ્ચાતાપ અંદર ઘૂંટાયા કરે છે. તો મહાપ્રભુ કહે છે કે ભગવત ધર્મનો વિચાર કરીએ તો કહે છે કે સત્ય સંકલ્પ તો વિષ્ણુ નાન્યથા તું કરિષ્યતિ. એણે જે સંકલ્પ કર્યો એનાથી અન્યથા બીજું તો નહીં જ કરે. એણે જે સંકલ્પ ઉદ્ધાર ન કર્યો એટલે હવે અન્યથા નહીં કરે. એમાં સત્ય સંકલ્પ જે છે, તો ભગવાનનો જે સંકલ્પ જે છે એ નિત્ય છે, ફરે નહીં એવો છે, ફરે નહીં એવો સંકલ્પ છે. સત્ય એટલે જે નિત્ય છે એવો સંકલ્પ છે એનો. અને પાછા કેવા છે? વિષ્ણુ. વિષ્ણુ સર્વવ્યાપક, સર્વવ્યાપક, અંતર બાહ્ય બધે જ છે. બીજો અર્થ થાય છે વિષ્ણુનો, શ્રી ગોકુલનાથજી કરે છે અંતર બાહ્ય રસરૂપ વિષ્ણુ. વિષ્ણુ એટલે વિષ્ણુ દેવ નહીં, પણ વિષ્ણુ એટલે પ્રભુ વ્યાપક જે છે વિષ્ણુ કહેવાય. જે વ્યાપક છે, બ્રહ્મ બધે જ છે, ભગવાનની સત્તા સર્વત્ર છે, એ વિષ્ણુ સ્વરૂપ છે. બીજો અર્થ કરે છે શ્રી ગોકુલનાથજી, એમ કહે છે વિષ્ણુ એટલે અંદર બાહ્ય બધે જ રસરૂપ પરમાત્મા શ્રી કૃષ્ણ, તો એ વિષ્ણુ. તો સત્ય સંકલ્પ તો વિષ્ણુ નાન્યથા તો કરિષ્યતિ. એને એકવાર સંકલ્પ કર્યો છે, અન્યથા તો નહીં જ કરે.
પણ એનો મતલબ એવો નથી કે આજ્ઞાનું ઉલ્લંઘન કરવાથી કે અપરાધ નહીં થાય. મહાપ્રભુજી બે વસ્તુ સમજાવે છે કે તમે એકવાર એમ થઈ રહ્યું છે કે ભગવાન સંકલ્પ કરે ઉદ્ધાર થશે, પછી સાવ નિશ્ચિંત થઈ જવું, આપણા ધર્મથી વંચિત રહેવું, આપણા ધર્મ, આપણો જે ધર્મ સેવક ધર્મ છે શું ન નભાવવો, ભગવાન સંકલ્પ કરે ઉદ્ધાર તો કરશે જ, તો એવી રીતે ન રહેવું. પણ આજ્ઞૈવ કાર્યા સતતમ સ્વામી દ્રોહો અન્યથા ભવે. પ્રભુની જે આજ્ઞા છે એ પ્રમાણે જ રહેવું જોઈએ, અન્યથા તો સ્વામી દ્રોહનો અપરાધ થશે અને ફલ પણ નહીં પ્રાપ્ત થાય. ફલ જ પ્રભુ છે, તો પ્રભુ જ અપ્રસન્ન થઈ જશે, એનો દ્રોહ થઈ જશે, એવી પરિસ્થિતિ તો ઉત્પન્ન થવા દેવી જોઈએ નહીં. પ્રભુનો સત્ય સંકલ્પ છે એનો મતલબ એવો નથી કે આપણે ગમે તેમ કરશું તો એ પ્રભુ, આપણી અંદર આ જ સ્વચ્છંદતા આવી ગઈ, બધો ડર નીકળી ગયો અને સ્વચ્છંદી આપણે એટલા માટે થઈ ગઈ કે આપણે એમ માનવા માંડ્યા કે પ્રભુનો અંગીકાર માટે આ કોઈ ધર્મ તો લાગુ પડતા જ નથી, તો પછી આપણે અધર્મ કરવામાં શું વાંધો છે, તો આપણે અધર્મી બનવા માંડ્યા, ઉલટું થયું. પણ મહાપ્રભુજી કહે છે બેલેન્સ રાખવું પડશે. પ્રભુનો સત્ય સંકલ્પ છે પણ આપણે સેવક છીએ અને સેવકનો ધર્મ જે છે કે સ્વામીની આજ્ઞાનું પાલન કરવું. સેવકસ્ય તો ધર્મોયમ સ્વામી સસ્ય કરી શકે આગળ કહેશે. એવી રીતે અહીં પણ કહે છે કે આજ્ઞૈવ કાર્યા સતતમ સ્વામી દ્રોહો અન્યથા ભવે. તો જો આજ્ઞા પ્રમાણે કાર્ય કરવામાં નહીં આવે, આજ્ઞા અનુસાર વર્તન કરવા, પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન કરવું તો સેવક માટે ઠીક છે જ નહીં. મહાપ્રભુજી કહે છે મેં કર્યું એટલે બધા કરવા માંડશે એવું ન થાય. મેં કર્યું તો એ પ્રભુની મૂળ આજ્ઞાનું પાલન કરવા માટે કર્યું. તો દરેક લોકો એમ માને કે પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન કરવામાં કોઈ અપરાધ નથી, તો પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન કરવું આપણી માટે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા એ પ્રભુ આજ્ઞા જ છે. કારણ કૃષ્ણાસ્ય છે, ઠાકોરજીના મુખરૂપ છે ને એનાથી થતી આજ્ઞા એ પ્રભુ આજ્ઞા છે, કૃષ્ણ આજ્ઞા જ છે. જો આપણે કૃષ્ણાસ્ય વસ્તુતઃ કૃષ્ણ એવું માનતા હોઈએ તો, જો વસ્તુતઃ કૃષ્ણ એવું જો આપણે એને માનતા હોઈએ તો શ્રી મહાપ્રભુજીની આજ્ઞા એ કૃષ્ણ આજ્ઞા છે, એનું ઉલ્લંઘન કરવાથી સ્વામી દ્રોહ તો થાય જ છે. સ્વામી દ્રોહ કહો કે ગુરુદ્રોહ કહો, એ ગુરુદ્રોહ થશે. ગમે એટલા બીજા આધુનિક ગુરુને વફાદાર રહેશો પણ મૂળ ગુરુ શ્રી મહાપ્રભુજીનો દ્રોહ થશે, એનો પાતક લાગશે. ઘણીવાર એવું છે કે અત્યારે આધુનિક અત્યારના જે ગુરુ હોય એ મહાપ્રભુજીની આજ્ઞા પાલન કરો તો એનો દ્રોહ થઈ જાય, કારણ કે એ વિરુદ્ધ કહેતા હોય તો શું કરવું? મહાપ્રભુજી જે વસ્તુ ન કહેતા હોય તો એનાથી અત્યારની પરિસ્થિતિ તો એવી છે કે આધુનિક ગુરુ એમ કહે છે કે મહાપ્રભુજી સિદ્ધાંત પ્રમાણે ન ચાલો તો તમે અમારી સન્મુખ નકર બેમુખ. આ મોટી પરીક્ષા છે આપણા બધાની.
કે જે ગુરુ જેને માનીએ છીએ એમ કહે છે કે મહાપ્રભુ સિદ્ધાંત પ્રમાણે ન ચાલો, મહાપ્રભુજીના ગ્રંથોને ન જોવો અને જ્યાં મહાપ્રભુજીના ગ્રંથોની ચર્ચા થાય ત્યાં ન જાઓ. તો હવે આપણને એમ થાય કે આનું પાલન નહીં કરે તો ગુરુદ્રોહ થઈ જશે. પણ જો એની વાત માનશું તો મૂળ જે ગુરુ આચાર્ય shri vallabh છે એમનો દ્રોહ થઈ જશે, અને એનો દ્રોહ એ સાક્ષાત કૃષ્ણનો દ્રોહ છે, સ્વામી દ્રોહ છે આ. કારણ કે કૃષ્ણાસ્ય છે ને, ઠાકુરજી પોતાની વાત એના મુખ દ્વારા તો પ્રકટ કરી છે, તો મુખ જ કહી રહ્યું છે, ભગવાનનું મુખ જે કહી રહ્યું છે તો એ ભગવદ આજ્ઞા જ થઈ ગઈ છે આપણી માટે. જો એને વસ્તુતઃ કૃષ્ણ માનતા હોઈએ તો આપણે શ્રી આચાર્ય ચરણને વસ્તુતઃ કૃષ્ણનું જે સ્વરૂપ માનીએ છીએ, આચાર્ય સ્વરૂપ છે, પણ કૃષ્ણનું આચાર્ય સ્વરૂપ છે આ, તો એનો દ્રોહ તો નિશ્ચિત થઈ જશે. એટલે આપણે સ્વચ્છંદી ન બનવું જોઈએ, પણ આજ્ઞૈવ કાર્યા સતતમ, જેમ આજ્ઞા થઈ છે શ્રી મહાપ્રભુજીની એ પ્રકારે આપણે ચાલતા રહેવું જોઈએ. ઠાકુરજીની આજ્ઞા થઈ એટલે તો shri vallabh પધાર્યા, એ ઠાકુરજીની આજ્ઞા આપે રજૂ કરી કે મને પ્રભુએ આ રીતે આજ્ઞા કરી છે, બ્રહ્મ સંબંધ કરાવશો એને દોષ નિવૃત્તિ થશે, એને સેવામાં પ્રવૃત્તિ કરાવો, એને સેવાનો અધિકાર આપો, એને સેવા કરાવો. આ આજ્ઞા કોની થઈ છે? ગોવર્ધન ધરણની થઈ છે. મહાપ્રભુજી પોતે એ સ્પષ્ટ કર્યું કે મને આ રીતે આજ્ઞા થઈ, ક્યારે થઈ, કઈ સ્થાને થઈ, કઈ અવસ્થામાં થઈ, બધું ઉલ્લેખ કર્યું. શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ માનસી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરશ ઉચ્યતે. એ બધું મહાપ્રભુજી કીધું મને ભગવાને કીધેલું એ હું કહી રહ્યો છું. હવે તમે જો એ નહીં માનો તો સ્વામી દ્રોહ થશે. આજ્ઞૈવ કાર્યા સતમ સ્વામી દ્રોહો નથા ભવેત સેવકસ્ય તુ ધર્મોયમ સ્વામી સ્વસ્ય કરિષ્યતિ. સેવકનો આ ધર્મ નથી કે સ્વચ્છંદી થઈ જાય. સેવકનો ધર્મ તો છે સેવકસ્ય તુ ધર્મોયમ સ્વામી સ્વસ્ય કરિષ્યતિ. પોતાનો જે સ્વામી જેને માન્યો છે કૃષ્ણને, એ પોતાનું સર્વસિદ્ધ કરશે, પણ એની આજ્ઞામાં રહીને એની સેવા કરવી, આજ્ઞા અનુસાર ચાલવું એ સેવકનું કર્તવ્ય છે. પણ બધું જ જો તમે સેવકનો ધર્મ નભાવતા હશો તો પ્રભુ પણ એનો સ્વામીનો ધર્મ નભાવશે. કારણ કે સ્વામી સેવક આ તો પરસ્પર સંબંધ થયો. જો તમે સેવકપણામાં હો તો એનો સ્વામીપણું થયું ને. હવે તમે એનો એ સેવકપણું સ્વીકાર નથી કરતા તો એ સ્વામી ક્યાંથી થયો? પછી બ્રહ્મ તો બધા માટે સરખો છે. આ વસ્તુ છે કે સ્વામી સેવક ભાવ છે પરસ્પરનો, તમારી અંદર કંઈક સેવકપણાનો ભાવ છે તો પ્રભુ કહે છે હું તેનું પોષણ કરવા માટે તમારો સ્વામી બનું. પણ તમે જો સેવકપણું નથી નિભાવતા તો પ્રભુ કહે હું તો પછી બ્રહ્મ સ્વરૂપ છું, બધા માટે સરખો છું, મને કોઈ પ્રિય નથી, કોઈ અપ્રિય નથી, સર્વવ્યાપક છે બ્રહ્મ. તો તમારો સ્પેશિયલ શું સંબંધ બ્રહ્મ સાથે, શું ભગવાન સાથે શું તમે સંબંધ કીધો હું સેવક, તો પ્રભુ કહે છે હું સ્વામી. તો આ પ્રકારથી જે છે કે તમે જો સેવકનો ધર્મ નભાવો, પ્રભુ એનો ધર્મ નભાવશે જ, સ્વામીપણું નહીં નભાવે. સત્ય સંકલ્પી છે એ તો.
તો તમે જો સેવક ધર્મ નભાવો તો એ સ્વામીપણાનો ધર્મ પણ નભાવશે. આ એક અર્થ છે. બીજો અર્થ છે સ્વામી સ્વસ્ય કરિષ્યતિ, પોતાનો જે સ્વામી જે કરશે હિતનું જ કરશે એવો વિશ્વાસ પણ હોવો જોઈએ કે મારો સ્વામી મારા હિતનું જ કરશે. કદાચ ફલ વિલંબ થયો છે, અપ્રસન્ન થયા છે, મને દંડ છે, પણ દંડ આપવામાં એ મારું હિત થઈ રહ્યું છે. દંડ છે એને દંડ માની લ્યો ચાલો, પણ દંડ આપીને પણ એ મારું હિત વિચારી રહ્યો છે, કારણ કે મારો સ્વામી છે, મારા હિતનું જ કરશે. બાળકને ઠપ્પોય આપવો પડે, મારવું પડે, ખીજાવવું પડે તો પણ હિત માટે હોય છે. પિતા ખીજાતો હોય કે મારતો હોય તો એ એના હિત માટે હશે, એની ચિંતા એના હિતની હશે તો કહેતો હશે કે આ ખોટા કાર્યમાં જઈ રહ્યો છે તો એના અજ્ઞાન છે, તો પિતા એને રોકશે. એ જ વિશ્વાસ પ્રભુમાં કે સ્વામી કદાચ દંડ આ મને દંડ માની લેવો જોઈએ કે જે મને વિલંબ થઈ રહ્યો છે, આજ્ઞા ન પાની, અપ્રસન્ન થયા, વિલંબ થયો, ફલમાં વિલંબ થઈ રહ્યો છે, તો એને મારે દંડરૂપ માની લેવું જોઈએ. પણ કરશે મારા હિતનું, મારો સ્વામી છે એટલે સ્વામી સ્વસ્ય કરિષ્યતિ સેવકસ્ય તુ ધર્મોયમ. તમે આ સેવકનો આ ધર્મ છે કે આ પ્રમાણે એને આજ્ઞામાં રહેવું, પછી સ્વામી તો એનો ધર્મ બજાવશે, સ્વસ્ય એનો ધર્મ એ પોતે કરશે. તો તમે જ્યારે સેવકપણામાં હો, તમે એને સેવક પોતાના માનતા હો. આ બધું સેવકપણું શું ને એ પછી હું આપણે રાત્રે બધું લઈએ છીએ સેવકપણું સ્વામી. કાલે બહુ એની એ વાત કરતા હોય, કોઈને એમ લાગતું હોય કદાચ કે આપણે વિષયમાં જ જઈ રહ્યા, કંઈક બીજી રીતે જઈ રહ્યા છીએ, પણ કે તો વિષય જ છે આ. કે આપણે ઉદાહરણો આપવાનો હેતુ છે વિષયને સ્પષ્ટ કરવાનો હોય છે કે સેવક અને સ્વામી સેવક કહેવાય. આપણી આજ્ઞામાં એ રહેતો હોય તો એ આપણો સેવક થયો કે આપણે એના સેવક થયા? તો ઠાકોરજી સાથે આપણો વ્યવહાર આવો હોય છે જે આપણે વિસ્તારથી સમજો. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્ધનમ આચરેતમાં કેવું કેવું થાય. તો આ પ્રકારથી છે કે સેવકપણામાં રહો તો તમે અપેક્ષા રાખો કે સ્વામી એ પોતાનો ધર્મ નભાવે. બાકી બ્રહ્મ કહે છે આપણો સંબંધ આ નિત્ય સંબંધ છે એટલે તૂટવાનો નથી. વિલંબ કરશે પણ તૂટવાનો નથી, કારણ કે આપણે સંબંધ એમ કહે છે હું નિત્ય સેવક છું આપનું, આપ સ્વામી સદા હું દાસ રે. સદાનો અર્થ છે કે ત્રણેય કાલમાં ત્રિકાલ બાધિત સંબંધ થઈ ગયો છે કે આમાં કોઈ ત્રિકાલ નો બાધ નથી, ત્યાં અબાધિત સંબંધ છે, ત્રણેય કાલમાં રહેલો સંબંધ છે, સદા છે, નિત્ય સંબંધ તમે સેવકનો અને સ્વામીનો તમે સ્થાપ્યો છે તો બસ તમે આજ્ઞામાં રહો, બસ તમારે બીજું કંઈ કરવાનું નથી, એની આજ્ઞામાં રહો. આજ્ઞામાં રહેશો સ્વામી સ્વસ્ય કરિષ્યતિ, સ્વામી તો એનો ધર્મ નભાવશે જ, એનો ધર્મ એ કરશે, સત્ય સંકલ્પી છે એ કરશે. કદાચ વિલંબ કરશે તો એમાં તમારું હિત હશે, દંડ આપશે તમારું હિત હશે, પણ એના ચરણ કમલને છોડવા જોઈએ નહીં, એનો આશ્રય, શરણાગતિ, સમર્પણ છોડવું ન જોઈએ, એની આજ્ઞામાં રહેવું જોઈએ. અને આજ્ઞા પાલન ન થઈ શકે તો પણ શરણ ન છોડવું જોઈએ. અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ.
આ રીતે અહીં સેવકસ્ય તુ ધર્મોયમ સ્વામી સસ્ય કરિષ્યતિ.